બધા પોતપોતાનું ઇન્ટ્રોડક્શન આપશે. હર હર મહાદેવ બોલો.
હર હર મહાદેવ.
એને તમારું નામ તો બોલો પણ. હું છું સિદ્ધરાજ, બોલો.
મારું નામ વેદ ઠાકોર.
હા, તમે?
મારું નામ સિદ્ધરાજ ઠાકોર.
અચ્છા, તમારું નામ બોલો ભાઈ.
મારું નામ રોનક આશે Rajvir.
તમારું નામ?
કોમલબેન.
જાનુ. હર હર મહાદેવ.
હર મહાદેવ.
હર હર મહાદેવ.
મારું નામ વિરેન્દ્ર. તમે જોઈ રહ્યા છો RV Thakor Vlog.
family. Hello guys, અમે જઈએ છીએ સપ્તેશ્વર. આજે અમે પહોંચ્યા છીએ અડાલજ અને આજે છે અગિયારસ, એટલે અમે જઈએ છીએ સપ્તેશ્વર.
અડાલજ કેનાલ.
બોલો ભાઈ. અલા મોઢે તો બોલો તો ગાઈસ, જોઈ શકો છો. મમ્મા, આપણે ક્યાં જવાના?
સપ્તેશ્વર મહાદેવ. હર હર મહાદેવ.
તો આ પાછળ બધા લોકો બેસી રહ્યા છીએ. બોલો શ્રી સપ્તેશ્વર મહાદેવ કી જય. તો જોઈ શકો છો.
બસ બસ, ગાઈસ, આવી ગયા છીએ ગાંધીનગર. સામે છે ગાંધી મંદિર. ક્યાં જવાનું મિત્રો? ક્યાં જવાનું?
સપ્તેશ્વર.
ક્યાં જવાનું?
સપ્તેશ્વર મહાદેવ.
સપ્તેશ્વર મહાદેવ, ઠીક છે.
જઈ રહ્યા છીએ વિજાપુર.
આવી ગયા છે વિજાપુર. હારી બતાવવાનો છું.
શું બોલો છો?
જોરથી બોલ.
બોલો. વિડીયો તો ચાલુ બસ થઈ ગયા. તો હેલો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ વિજાપુર. વિજાપુરના અંદર એન્ટર છે. જઈ રહ્યા છીએ અમે.
વિજાપુર થઈને જવાનું.
તો વિજાપુરથી અમે એન્ટર કર્યા.
એ તો પેલી વાત થઈને જવાય.
તો અમે જવાના છીએ સપ્તેશ્વર મહાદેવ.
બોલો, આગળ જઈને કહો ત્યાં ચાલુ કરી દે.
ચાલુ. હેલો,
બોલ, ખતરી ગોવા આવ્યો.
ખતરું હુઆ.
એ ગુણ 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 કર કરે.
તો હેલો ગાઈસ, અમે પહોંચી ગયા છે ખત્રીપુર
કુવા.
કુવાહાર. તો જોઈ શકો છો માર્કેટ. માર્કેટ.
મિત્રો, વિજાપુર આવી ગયું છે. વિજાપુરથી સપ્તેશ્વર છે 22 કિલોમીટર દૂર. વિજાપુર પાસ કરી દીધો છે. હવે આવશે લાડોલ. મિત્રો, આવી ગયું છે લાડોલ ગામ, હરસિદ્ધિ માતાનું મંદિર પ્રખ્યાત છે અહીંયા, હરસિદ્ધિમાન મંદિર. મિત્રો, આવી ગયા છીએ સુંદરપુર. ખરોડ અહીંથી 9 કિલોમીટર, વિસનગર 28 અને વલાસણા છે 9 કિલોમીટર. અહીંની ગાથા કંઈક એવી છે કે મહાદેવના શિવલિંગ ઉપર હાજરે હાજર ગોગા મહારાજ હાજરી આપે છે.
ના ના.
ભક્તો પાણી ચડાવે તો પણ ગોગા મહારાજ એમને પાણી ચડાવવા દે છે. સુંદરપુર. અમે થોડા આગળ નીકળી ગયા હતા. સરદારપુરથી સપ્તેશ્વર જવા માટે ડાબી જમણી બાજુ વળવું પડે છે. અમે સીધા નીકળી ગયા હતા. 6 કિલોમીટર થોડા આગળ આવી ગયા હતા. જઈએ છીએ પાછા. હવે આવી ગયા છીએ ફુદેડા ગામ. સપ્તેશ્વર અહીંથી 3 કિલોમીટર દૂર. ફુદેડા ગામના ચપ્પા બહુ વખણાય છે. એ બોર્ડ માર્યું. તો આવી ગયા છીએ સપ્તેશ્વર મહાદેવ.
અરે, આઈ ગયા. હું પહોંચવા આયા, આઈ ગયા. હા, પણ નાવાની જવાનું. અરે, આઈ ગયા. જો હમણાં વળવાનું, હવે બ્રિજ આવે. બ્રિજ આવ્યું કે ના આવ્યું? તો આઈ ગયું સપ્તેશ્વર. અહીંયાથી પહોંચી ગયા. હા, જો સપ્તેશ્વર દેખાય તો પેલું વોટર પાર્ક, જો પેલું દેખાય, પેલું છાપડા વોટર પાર્ક અને આ રહ્યું સપ્તેશ્વર.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર.
બોલો શ્રી સપ્તેશ્વર મહાદેવ. હા, અહીંયા.
ત્યાં છે સુસવા વોટર પાર્ક અને આપણે જવાનું છે સપ્તેશ્વર વોટર પાર્ક.
અહીંયા કે અહીંયા પેલા ઠાકોર પરિવાર જવાનું. અત્યારે ઠાકોર પરિવાર ત્યાં નાવા ગયા અત્યારે. આ તો એમની થાળ લેવા ગયા પૈસા. અરે, થાળ નો મતલબ થાળ નહીં લેતું આ પેલો ઠાકોર પરિવાર. જૂનું ઘર લાગે. હવે નીચે જવાનું છે અને આપણું સ્ટેશન આવી ગયું છે. હવે અંબાજી જોડા મિત્રો.
સપ્તેશ્વર મહાદેવ આવી ગયા છે. રવિવારની અગિયારસ છે. પબ્લિક ઘણી અગિયારસની નદીએ નાહવા આવી છે. કુંડ હમણાં થોડો ગંદો થઈ ગયો હતો, એટલે પાણી ખાલી કરીને બીજું પાણી આવતું પાણી ચાલુ છે. અગિયારસ નિમિત્તે મહાદેવના દર્શન કરવા પબ્લિક આવી છે. નમો પાર્વતી પતે. નમો પાર્વતી પતે. મહાદેવ આગળ નાહવાનું.
પવિત્ર થઈ ગયું ને, રોગ મટી જાય, બધાય બધાય રોગમાંથી મુક્તિ મળે.
સપ્તેશ્વરથી દર્શન કરીને હવે નીકળ્યા છીએ. ભીડ વધારે હતી આજે અગિયારસ નિમિત્તે. તો લાડોલ મહાકાળી માના મંદિરે અમે સ્ટે કર્યો છે થોડો ફ્રેશ થવા. હા ભાઈ, વેદ અને એ નાસ્તોને વડવાઈ ખાધી ને પાછી ને વડવાઈ ખાય છે. બસ, હવે નીકળીએ. ઉતર્યા છીએ. ભીડ વધારે છે. શું કહે છે તવીના?
કેટલા કીધા તવીના? હા ભૈયા, તવીના શું છે?
50ની ત્રણ.
ત્રણ લો તો 50.
50 સારું કહેવાય ને.
પણ મને નહીં લઈ ચકલી.
આ 150 રૂપિયાનું માટલું છે.
200.
આ ચકલીને મારા કેટલાના? બધા અલગ અલગ ભાવ.
પૈસા લઈ.
આ લીધા છે, લઈ લો.
વેદો, આ થેલી પકડે તું.
માટલા, માટલી, ઘર, ઘોડિયા, ત્રણ માટલા.